હાલમાં ચાલી રહેલી એસઆઈઆરની કામગીરીને લઈને મતદારોને મૂંઝવણ ન પડે, ફોર્મ ભરવામાં કોઈપણ જાતની તકલીફ કે અગવડતા ન પડે તેનું ધ્યાન રાખીને આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શ્રી રંગ રાજેશ આયરે દ્વારા સોમવારથી મતદાન યાદીમાં સુધારણા માટેના માર્ગદર્શન કેન્દ્ર આપણું કાર્યાલય ખાતે શુભારંભ કરવામાં આવનાર છે. આવતીકાલથી એટલે કે સોમવારના રોજ આ કેમ્પનો શુભારંભ થશે. શ્રીરંગ રાજેશ આયરે દ્વારા વોર્ડ નંબર નવના વિસ્તારના લોકોને અપીલ કરવામાં આવી છે કે આ કેમ્પમાં અચૂક લાભ લે અને આપની મતદાર યાદીમાં સુધારણા વિશે માહિતગાર કરવામાં આવશે.
સમગ્ર વડોદરા શહેરની અંદર તમે જુઓ રહ્યા છો કે એસઆઈઆરની સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિઝર્વ રિવિઝનનો જે દરેક જગ્યાએ મતદાર યાદી માટે આપણે જુઓ છો કે મિડલ ક્લાસ હોય કે સાથે સાથે વસ્તીના લોકો હોય અને ઇવન સોસાયટીના લોકો પણ મતદાર યાદી, કારણ કે આપણે જાણીએ છીએ કે બે હજાર બેની મતદાર યાદી કદાચ મતદારો પાસે સુધી ના હોય અને બીએલઓ એટલા બધા વ્યસ્ત હોય કે બીએલઓ આ બધામાં પહોંચી પણ કેટલીક વાર ન પહોંચતા હોય, તો એવા સમયે આપણે પણ બીએલઓની મદદ કરવી જોઈએ. અને આજે મદદરૂપે આપણા કાર્યાલય દ્વારા સોમવારથી એક માર્ગદર્શન કેન્દ્ર અમારા કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું છે. તો આપણે આપણા માધ્યમથી જણાવીએ છીએ કે આપણે બે હજાર બેની કોઈ યાદીમાં તમારું નામ ના હોય, તમને બે હજાર બેની યાદી જોઈતી હોય, એની હાર્ડ કોપી જોઈતી હોય કે સાથે સાથે પીડીએફ જોઈતી હોય, કાં તો એનું શું છે, કેવી રીતના એનો ભરાય, એના ફોર્મ કેવી રીતે ભરી શકો, એના માટે અમારા કાર્યાલય પર સવારે એટલે સોમવારથી સવારે નવથી બાર સુધી આપ આવી શકો છો. આ વિસ્તારના એટલે ઇલેક્શન વોર્ડ નંબર નવના અમે દરેક પ્રમુખોને પણ જણાવીએ છીએ કે તમારી સોસાયટીના તમારા જે મતદારો બે હજાર બેમાં એમની પાસે ના હોય તો તમે એની પીડીએફ બી અમને કહેશો તો તમને અહીંયા આવીને મળશે. આઈધર તો તમારા વોટ્સઅપ પર તમે કહેશો તો ત્યાં પણ મોકલી આપવામાં આવશે. એની હાર્ડ કોપી પણ જે આ વસ્તી વિસ્તાર હોય એમને ઓનલાઈન કેટલીક વાર ખબર નથી હોતી, પણ ત્યાંથી પણ કેટલાક જે જાગૃત છોકરાઓ હોય છે એમને પણ કહીએ તમે પીડીએફ લો કાં તો હાર્ડ કોપી જોઈએ તો પણ મળશે. અને એની સાથે સાથે જ્યાં તમને એવું લાગે કે આ ફોર્મ ભરવામાં પ્રોબ્લેમ થઈ રહ્યો છે, કાં તો અમારા જે વિસ્તારની અંદર અમારા બીએલઓનો નંબર અમને ખબર નથી, બીએલ બીએલઓ એટલે બૂથ લેવલ ઓફિસર હોય છે કે જે તમારા હજાર બારસો જે પણ સોસાયટીઓ સાત આઠ સોસાયટી દસ સોસાયટી આવતી એ બીએલઓ પાસે હોય છે. એ બીએલઓ તમને જે ફોર્મ આપ્યું છે ફોર્મ ઉપર એમનો નંબર લખેલો છે અને એ ફોર્મ નંબર પર તમે એમને કોન્ટેક્ટ કરશો. ક્યાંક તમને અગવડ પડે કાં તો એમનો ફોન ના લે કાં તો તમને ક્યાંય વિષય આવે તો અમને જાણ કરજો, બીએલઓને તમે મદદ કરજો. બીએલઓએ ફોર્મ આપેલું છે, ફોર્મ ભરીને જજો. ક્યાંક તમને એવું લાગે તો અમારા ત્યાં આગળ સોમવારથી નવથી બારની અંદર આ હેલ્પ ડેસ્ક માર્ગદર્શન કેન્દ્ર અમે ચાલુ કર્યું છે. તો જરૂરથી પણ હવે તમે ભૂલતા નહીં, અને આવતીકાલે રવિવારનો દિવસ છે. તમે જે તે સ્કૂલોમાં તમે જે મતદાન કર્યું હશે એ સ્કૂલમાં જઈને તમે ત્યાં જજો, એટલે ત્યાં બીએલઓ બેસેલા જ હોય છે અને ત્યાં પણ કરશે. અને એના પછી બી ન થાય તો તમે સોમવારથી અમારા ત્યાં પણ છે. પણ તમારું હમણાં જો જે ફોર્મ ભરાઈ જશે તો નવ નવ તારીખમાં જે યાદી આવશે બે હજાર બેની, એ યાદીમાં તમારું નામ આવશે. અને પછી જે તમારા જે નવા દીકરાઓ છે, વહુ આવેલા છે, જેમના નામ ઉમેરવાના હશે, એ નવ ડિસેમ્બર પછી એમના ફોર્મ માટે એ ફોર્મ ત્યારે ભરવાનું કે એના બધા જ જે તમારી પાસે અગિયાર જેટલા પુરાવો માંગ્યા છે, પુરાવા સાથે નવ તારીખ પછી ભરાશે. પણ હમણાં જે બી છે બે હજાર બેની તમારી પાસે યાદી ના હોય કે તમને મળતા ના હોય, સાથે સાથે બે હજાર પચીસમાં કયા મતદારો છે એના માટે પણ અમે મંગાવે છે. આ બધી પ્રક્રિયા માટે બીએલઓના નંબર ક્યાં છે, તમારું મતદાન મથક ક્યાં છે, તમારો બીએલઓ કોણ છે, બે હજાર બેની યાદી અમને જોઈએ છે, બે હજાર પચીસમાં કોણ છે. તો આ ઇલેક્શન વોર્ડ નંબર નવના જે પણ લોકો છે એના માટે અમે એક માર્ગદર્શન કેન્દ્ર ખોલ્યું છે. અમારા વિસ્તારના અમારા બધા જ કાર્યકર્તાઓ છે, જે વિજયભાઈ માસ્તર છે, પપ્પુભાઈ છે, જોશીભાઈ છે, પ્રજાપતિ કાકા છે, દરજી કાકા છે, લેવાભાઈ છે, દેસાઈ કાકા છે, મહેન્દ્રભાઈ છે, સમગ્ર મારી ટીમ કે જે અહીંયા કન્ટિન્યુ રોજ બેસશે અને તમને જે માર્ગદર્શન હશે, જે યાદીમાં હશે એ તમને જણાવીશું. તમે જ્યાં બીજે ગામ રહેતા હો અને ત્યાં ગાડી જે નહીં હોય તો એના માટે અમને શું કરવું છે એમને અમે માર્ગદર્શન આપીશું. પણ આપણો મતદારનો આપણો અધિકાર છે. તમે સો ટકા તમે જજો, તમારું ફોર્મ ભરવાના પ્રયત્ન કરજો. જો તમે આમાં નિષ્કાળજી રાખશો તો મતદારમાંથી તમારું નામ કમી પણ થઈ શકે છે. વંદે માતરમ, ભારત માતા કી જય.